આપણા શરીરમાં બે પ્રકારના બેક્ટેરિયા હોય છે, એક ગુડ બેક્ટેરિયા અને એક બેડ બેક્ટેરિયા. બે બેક્ટેરિયા વિશે આજે સરસ મજાની માહિતી આપી છે કે આપણા જીવનનો આધાર આ બે બેક્ટેરિયા ઉપર છે, એના વિશે સરસ મજાની માહિતી આપી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, ગુડ બેક્ટેરિયાનું કાર્ય આપણા શરીર માટે શું છે? તો કે ગુડ બેક્ટેરિયા આપણા શરીરનું ભોજન છે તેને સરળતાથી પચાવી જણાવે છે. બીજું કે આપણું ભોજન સરળતાથી પચી જાય તો આપણને વાયુ, પિત્ત કે કફની સમસ્યા બિલકુલ થવાની નથી. નંબર 3 કે ગુડ બેક્ટેરિયા શું કામ કરે છે કે આપણા ભોજનના કણને છૂટા પાડીને એમાંથી આપણું શરીર વિવિધ પ્રકારના પોષક તત્વો કે વિટામિન્સ સરળતાથી મેળવી શકે છે, જેનાથી આપણું શરીર ક્યારેય નબળું નથી પડતું અને આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ ક્યારેય ઓછી નથી થતી. નંબર 4, ગુડ બેક્ટેરિયાનું કામ શું છે કે તમારા આંતરડાને નિરોગી રાખે છે, આંતરડાની કાર્યક્ષમતા ઘટવા નથી દેતું, તમારા પેટનો કોઠો શુદ્ધ રાખે છે અને તમારી જે શૌચક્રિયા છે તેને હંમેશા નિયમિત રાખે છે. નંબર 5 કે આ ગુડ બેક્ટેરિયાનું કાર્ય, સૌથી મોટું કાર્ય શું છે કે આંતરડામાં જમા થયેલો મળ છે તેને સરળતાથી શૌચક્રિયા કરાવી દે છે અને તમારા આંતરડાને કાચ જેવા ચોખ્ખા રાખે છે. આ ગુડ બેક્ટેરિયાનું કાર્ય છે. ગુડ બેક્ટેરિયાની હું તમને વાત કરું તો લેક્ટોબેસિલસ અને બાયફાઇડલ બેક્ટેરિયમ. હવે આ બધા બેક્ટેરિયા છે તે ગુડ બેક્ટેરિયા છે. તમે ભોજન કરો ને ત્યારે તમને દહીં છાશ તમે લોકો લેતા જ હશો, તો શા માટે આપણે ભોજનની વચ્ચે દહીં છાશ લેતા હશું? એનું કામ અને એનું કારણ એક જ છે કે એમાં જે ગુડ બેક્ટેરિયા છે એને કારણે આપણું ભોજન સરળતાથી પચી જાય છે અને આપણો પેટ નિરોગી રહે છે, વાયુ પિત્ત કફ બેલેન્સ રહે છે અને આપણને અપચો, આઈબીએસ, પેટમાં દુખવું, કબજિયાત થવું, ગેસ થવો, આ તમામ સમસ્યામાંથી મુક્તિ મળે છે. પરિણામે બધા રોગોની શરૂઆત આપણું પેટ છે, બધા રોગોનું શમન એ પણ આપણું પેટ છે, એટલે બધા રોગોનું શમન થઈ જાય છે. હવે બેડ બેક્ટેરિયાનું કાર્ય શું છે કે બેડ બેક્ટેરિયા તમારા શરીરમાં વધે તો તમારા શરીરને ખૂબ નુકસાન થાય છે. ગુડ બેક્ટેરિયા 65%થી વધારે હોય તો તમારું શરીર નિરોગી જીવન જીવી શકે છે, પરંતુ જો બેડ બેક્ટેરિયા વધ્યા તો પ્રથમ તો તમને ડાયરિયાની સમસ્યા થાય. નંબર 2 કે બેડ બેક્ટેરિયા વધે એટલે તમારા શરીરમાં અનેક પ્રકારના તે પ્રોબ્લેમ ઊભા કરાવે, જેમ કે ગેસ વાયુ કરાવે, પેટના રોગો કરાવે, પેટનું ફૂલવું, પેટનું દુખવું, આ બધી સમસ્યાને મેઇન પાચન શક્તિ તમારી મંદ પાડી દે અને તમને ક્યાંય મજા ન આવે. જો વધારે પ્રમાણમાં બેડ બેક્ટેરિયા વધી જાય તો તમને લોકોને ડાયરિયાની સમસ્યામાં પણ વધારો જોવા મળે છે. એટલે બને ત્યાં સુધી તમારા શરીરમાં બેડ બેક્ટેરિયા વધવા ન દેવા. હવે આ બેડ બેક્ટેરિયા વધે કઈ કારણે? તો તમે બજારું ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, ખુલ્લામાં જે મળતું હોય એ પ્રકારનું તમે લ્યો તો બેડ બેક્ટેરિયા વધે. વધારે પ્રમાણમાં ફાસ્ટ ફૂડ, જંક ફૂડની જેને ટેવ હશે, જે ખાધા પછી વધારે પ્રમાણમાં ખાતા રહેતા હશે, એ તમામ લોકોને બેડ બેક્ટેરિયાની સમસ્યા વધે. અને તમે લોકો વધારે પડતો વાસી ખોરાક ખાતા હશો તો પણ તમને બેડ બેક્ટેરિયાની સમસ્યા વધતી જોવા મળે છે. તો તમારે મહેરબાની કરીને તમારા શરીરમાં બેડ બેક્ટેરિયા વધવા નથી દેવાના. તમે લોકો જ્યારે બીમાર પડો અને તમે જ્યારે એન્ટીબાયોટિક દવા જ્યારે ડૉક્ટરો સૂચવે અને તમે લેતા હશો ત્યારે તમે એક માર્કિંગ કરજો કે ડૉક્ટરો તમને લેક્ટોબેસિલસ કે કોઈપણ પ્રકારની ગુડ બેક્ટેરિયાની દવા સાથે આપે. શા માટે? કે આ પ્રકારની એન્ટીબાયોટિક દવા છે તે જે ગુડ બેક્ટેરિયા છે તેને તેની સામે ફાઇટ કરે અને બેડ બેક્ટેરિયાને તો ઓછા કરે પણ ગુડ બેક્ટેરિયાને પણ ઓછા કરે. એટલે આપણા શરીરમાં ગુડ બેક્ટેરિયા ઘટી ન જાય એને માટે ડૉક્ટરો લેક્ટોબેસિલસ અવશ્ય ભૂલ્યા વગર તમને લોકો સૂચવતા હોય છે, કારણ કે આપણા શરીરમાં ગુડ બેક્ટેરિયા જળવાઈ રહેવા જોઈએ. એ ઓછા થાય તો અનેક પ્રકારના પ્રશ્નો ઊભા થાય. એને માટે આપણને ડૉક્ટરો સૂચવતા હોય છે. એનું રીઝન એકમાત્ર આ છે કે તમને ડાયરિયા ન થઈ જાય, તમને બેડ બેક્ટેરિયા વધી ન જાય, એના માટે તમને આ આપતા હોય છે. એટલે આપણા શરીરમાં આ બેક્ટેરિયા ભૂલથી પણ નહીં ઘટવા દેવાના. એટલે આપણા શરીરમાં વાયુ, પિત્ત કે કફની સમસ્યા બિલકુલ નહીં થાય અને આપણું શરીર હંમેશા સશક્ત, નિરોગી અને આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ પણ હંમેશા વધેલી જોવા મળશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.